પાછી મજા નહીં આવે.
અરે પણ આ મોમા મોમા શેનો થાય છે?
શાંતિ રાખો.
દેવભાઈ, તું તાણી ના કરે વગર કમની.
ઓય દેવભાઈ,
ચૂપચાપ બેહી રે.
હા,
સમાધાન માટે આયા છે, શાંતિ રાખો,
અરે
શાંતિ રાખ.
બરોબર?
પણ આ એવું થોડું હોય, ભોણો મોમાન મારી જાય.
પેન બે જાવ, ખૂણા ઉભા રહી જાવ. ઓય ભોણા, શાંતિ આપણો, બરોબર?
હા.
હારું,
અહીં ઉભા રહી જાવ. જા ભાઈ, ઉભા રહે પેન.
આવું આજકાલનું છે ને, મોમાન મારે છે.
પગાર ના આવજે, બરોબર? આવું યાર.
હા,
હા.
અહીં આવતા જોડે હેડો. આપણે શાંત પતા વાત જોઈજો, બરોબર?
અરે પણ એવું ને મારવા આવ્યા છો કે સમાધાન કરવા આવ્યા છો તમે?
મારું નહીં મને.
અરે આ સોમભાઈ તમને આવડત કેવું તે આ છે ને ઉપાડ્યો લે?
અલે રહેવા દો કે. એ યાર, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ દેવુભાઈ ઉપર હાથ ઉપાડ્યો.
એ
અરે એ દેવા સોમા, ઓલા ભૂલી જવાય છે, તારું નામ એવું છે ને યાર.
દેવ દેવ.
દેવો
તારી ઉભો રે, સોનમોન ઉભો રે, બસ. એ
નવા નવા ચટણીમાં પાડી દીધી.
ઘરું બેસી ગયું, ઘરું બેસી ગયું. અમને આરામ તો મારા સરપંચ પણ મેળવું પડશે. છત્રી મેળવા દે હવે. હા હા, જપતા જ નહીં.
ભોણા, તે તારા મોમા ઉપર હાથ ઉપાડ્યો છે એટલું યાદ રાખજે. આ તારો મોમો છે.
ભોણા હરખો બોલે ને તું.
ઓય ઓય, મારી વાત સાંભળો કે હવે. જો, આપણા સમાધાન માટે આયા છે, બરોબર?
હા.
એટલે પેલા શાંત થાવ, પાણી વાણી પીવા. ઉભા, હું પાણી પીવડાવ, આ તો નહીં પીવડાવો.
હા, તમે ચમ સમાધાન આતર આશે બધી મને ખબર છે.
લે
મારા ભોણા હરીએ ચડાવ્યો છે તમે બધાએ.
લે ભણા, પાણી પી. એ શાંતિ રાખો કે યાર, આપણે કોમ પતાવવાનું છે.
મને બધી ખબર પડે છે, તમે ગોમના ચીવી બધી ઉપર છો.
ઘરની ઘરની ઇજ્જત જાય છે, આ બધું સારું લાગે છે?
અલ્યા ભલે જતી આપણું મારી જાય છે ને.
તમારા લીધે તો મારો ઘોઘરો બેસી ગયો, ઘોઘરો.
આ દેવભાઈ પૈસા એટલે ટણી બહુ આવી વળે.
ઓહો, અલ્યા પણ પોણાને આપી દે.
એ બંધા, અલે આ ચીવું છે?
એ અલ્યા રહેવા દો, મારો ભાઈ છે, ભાઈબંધ ભાઈબંધ છે, ભાઈબંધ.
પૈસા આયા તો ટણી કર કર કરે દેવભાઈ.
તમારે જેવો જ હતો અને હજુ છે, તમારા જેવા નહીં ફરી જાય. એ ભાઈ હાલું લો ભાઈ,
ના ના ના.
આલા દશરથભાઈ ના પાણી.
લો દા ભાઈ,
ભોણાનો વારો કાઢવો પડશે. ભોણું હારું હણા બહુ ટાયલું બની ગયું અવડાનું.
ઉભા રહો હવે. શાંતિ હે ને, કોમ પતાવવાનું છે આપણે. બરાબર? લાવ, તમે અહીં આવતા રહો, અહીં બધા આવતા લાઈનમાં આવતા રહો.
હવા
ખોટું ના કરો. અહીં તમે સાઈડમાં ઉભા, હું વચ્ચે ઉભો રહું છું.
હા,
જો મારા વગર હાથ ના ઉઠાવતા, બરોબર? બાકી હવે યાર
પણ આ ભોણાએ મારી ઉપર હાથ તમને ઉગમ્યો.
મારી વાત સાંભળો.
હા,
ઉગમ્યો ઉગમ્યો, પૈસા અત્યારે ઉગમ્યો છે, બરોબર? પૈસામાં બધું થાય.
અરે આ પૈસા લે મોમાન મારવાનું છે.
અલ્યા મોમાને
આ સુધી આની મમ્મીએ મને ટુકારો નહીં કર્યો અને ભોણાએ મને બે ધોલ મારી.
અલ્યા અલ્યા બારે યાર, તમે તો સમજતા નહીં. દેવભાઈ સમજો યાર.
અલે ભોણો છે, ભોણો એટલે ભોણો એટલે ભોણો ગમે તો ચડી જાય, ભોણો કરે ગમે તો કરી લેવાનું.
પણ અલ્યા પણ પૈસા
એને મોમાના આ દેવા મોમાના આ ચડે. એટલે ચાલો તો વારો કાઢી નાખી.
પણ આ દેવભાઈ, તમે પૈસા આયા એટલે મોમો મારે જ ને.
અલ્યા
અલે ભોણા
અરે દેવભાઈ,
દેવભાઈ,
બોલા બોલા, શાંતિ ખબર એ પડતી ને કે તને ગાડી ઉઠે વળે.
ભોણા મારી ના મોતે ના મેળવું.
જતા ઘરમાં.
આ ભોણાનો વારો, અલે આ ભોણાનો વારો કાઢી નાખ્યો.
હા,
આઈ જા તું.
ઓય દેવલા, દેવલા, તું જપી બે. દેવલા, તું જપી દે દેવલા. ખબર
આ ભોણાનો વારો કાઢી નાખ્યો.
ભોણાનો વારો કરવાનો.
હા.
અહીં સમાધાન કરવા મેં આ તો ઝઘડા મોમન ભોણો બે.
જતા રહો, બી આવતા નહીં.
હા, મેં મોન મોન સમાધાન કરવા આવ્યા ભોણા.
હા,
તમે ના પૂછો વચ્ચે આ તો હું મેલી તું આ
અહીં આવતા રહો, હાલ આવો.
તો ભોણા
જો બહાર ન નીકળે કહી દો, મારા વગર બહાર ના આવતા, હું કહું તારા જ આવશો.
હા ભોણા, તું શાંતિ રાખ. તારા પૈસા જોઈએ ને?
હા મામા.
તારા પૈસા જોઈએ એમ પણ
પૈસા મળી જશે તારા.
વાહ.
પૈસા મળી જાય, ઝઘડે નહીં તું દેવા કર.
હારું.
તું ચૂપચાપ ઉભો રે.
એટલા
હા.
આ ભોણા તો પાવડા વતે વારો કરી
પાવડો મેલ લે દેવા.
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો, માનતા તમ નહીં.
આયા તું ભાઈ.
ભોણા, તું શાંતિ ઉભો રે.
હારું.
તારા પૈસા લેવાના હતા, તું ઝઘડો કરવાનો.
વાહ, હું બેહું છું.
હા, બેહી રે.
હા.
અડધો નહીં.
ભોણા. ભોણા, આજે તારા પત્તા ખલાસ થઈ જશે, તારા મામા હાથ ઉપાડી.
અલ્યા અલ્યા માઈક આંગળીના બે બે.
યાદ રાખ, યાદ રાખજે, યાદ રાખજે.
મારા હારા અમને લીધે હું મરવા પડ્યો, હું ખોટો બન્યો છું. તમારા લીધે તો મારું મોત ભમી રહ્યું છે, તમારા લીધે. આ ડોહાનું તો વિચારો, કેવા પતાની ફેરવો છો, વાપરતા નહીં તમે સહેજે.
ભોણા, ભોણાએ માર્યો ચમ?
એટલે મારા પૈસા ના લો તો બધું મારા કાપી નાખે કાલ ઉઠીને તું.
જે સમાધાન કરવા એ કરો હેડો.
શાંતિ બહાર ના નીકળતો બારીની, બરોબર? એટલે આ જમ છૂટો મારી આફરતો વાપરતો નહીં તે.
સોમભાઈ, તમે બહુ ના બોલશો.
એટલે પણ વાપરો કરતા નહીં વાપરતા તમે. મારું તો વાપરો મારું.
આ જે કરવા એ કરો હેડો.
હા તો બારીની બહાર ના આવતો, બરોબર?
હું કશું નહીં બોલતો, જે કરવું એ કરો.
કહી દો દેવલા. ઓહો, પેલું પવાલું મેલ લે ભાઈ, છે કોકનું બચારાનું. હું એ તારું તું મરી જાઉં, હું એ પણ પવાલું તો હાજુ લે, કોઈ પાણી પીએ.
કરો જે કરવાનું હોય.
વાપરતા નહીં સેજે તે. ભોળા તું હો ને, તારા ભાગના તને પૈસા મળી જશે, બરોબર?
હા.
એટલે તું હો ને તારા મોમાન ના મરાય.
હા, હું નહીં બોલું. હા.
જો મારી વાત હોભળ.
હા, એ તો ભૂલ થઈ ગઈ મારી.
શીનો ભાગ લેવા આવી છે એ? ભાગ શેનો લેવા આવી છે તું?
અલ્યા હોભળ કે
અલ્યા, જતો રહે, નકર આ ઘર નંબર હજુ પડી જાય.
તારા મેલીન જાય તા, તારા બાપા મેલીન જાય તા,
આ પડી જાય ઘર નંબર, જતો રહે.
એવું ના બોલાય યાર, બાપા ના બોલાય એવું. તમે બે જાઓ કે યાર, પેલા ખોખા પર બે જાઓ.
તારી માં મેલીન જઈ હતી.
તારું તો તારું તો આધાર કાર્ડમાં
તે એની માજ મેલી દીધી
એની માં હતી દેવા આવ્યા હતા.
નોમ લેતું નથી.
અલ્યા હવે ભોળા, તું કશું ના બોલી, મારી આબરૂ રાખ.
હા. સારું.
તને તારા પૈસા હું હલાવીશ, બરોબર?
હા, તમે વડીલ છો એટલે તમારી આબરૂ
મુખિયા છે એટલે અપાઈ દેશે ભાઈ.
બસ તું કઈ બોલીશ નહીં,
રાખું છું હું. સારું.
બે રે,
શાંતિ બેહી રહે.
સારું.
પૈસા તારા મળી જશે, એનું ટેન્શન ના લે.
દા ભાઈ, અમને સમજાવો, એવું ના હોય.
આમ જાય ભોણા અંકલ, મોમા કા ના બોલ બોલ કરો.
જો મારી વાત સાંભળો, ઉભો રાખ.
હા, હવે નહીં બોલું.
આ સુધી એની માએ પૈસા નહીં માંગ્યા અને આ ભોણા પૈસા માંગવા આવી જાય છે.
અલ્યા, જતો રહે તું, નકર મોમા મોમો પડશે તારી.
આ ભોણા તું બગડ કરે.
મારી ભોણા તના
અલ્યા, આધાર કાર્ડમાં નોમ લખી દે મોમા તમારું, તો મોમા છે એટલે તમારી શરમ કરું છું હું.
ઓ દેવભાઈ, તમે અંદર દેવા બહાર ઉપર આવો દેવભાઈ.
અલ્યા ઓય, અલ્યા
હા, ભોણા સમજાવી દીધો, ચૂપચાપ બેહી રહેશે. તમે બોલો ભાઈ.
જેમ કરવું એમ કરો. ભોણો મારા હોમે ના કાપી
અરે
મળશે, શાંતિ રાખ,
નાખું ભોણાના.
તમે બોલો એટલે ભોણો બોલશે તે મોહા.
બે જાઓ, બે જાઓ, શાંતિ. એવું હોય તો અહીં બારી આવતો, અહીં બારી બેસી તમે હે ને.
હારું, બેહી શાંતિ. તમારે જેમ રૂપિયો નહીં મળે, રૂપિયો ભોણા.
હા, પણ તમે દેવભાઈ બોલ બોલ ના કરશો.
તું પેલા પકડ ને ભાઈ, માર ભાઈ. જો તમે શાંતિ રાખો, તમે બધું તમારું સોલ્વ.
ભોણા, તું બોલ બોલ ના કરે.
જો મને સરપંચ તમે ચમ બનાવ્યો?
કમ ઉભા ઉભા મારી વાત
સોમભાઈ, તમે એની બાજુ છો? તમે પેલા બધા ભોણામાં કમિશન લેવા આવ્યા છો તો મોમા કંજી કઢાવો પૈસા એમ.
જો, ઉભો રે દેવા, મારા હે ને રૂપિયો નહીં જોતા, ખબર મારી ધન સંપત્તિ કેટલી છે?
હા,
ખબર છે ને?
અરે ગમે તેટલી હોય તમે.
મારા ને ઓ અહીં ક્યારે 100 વીઘા જમીન છે, હું એટલો બધો ઘમંડ નહીં રાખતો. તે આ શું વીઘો વેચી આમાં તું આટલો બધો ટાણી વાળો થઈ ગયો? હું આ ઘર બનાવી દે શું તું પેલો એ થઈ ગયો હું?
હવે સોમભાઈ કેટલાનું કરી કરીને ભેગું કર્યું છે.
અલે આ કર્યું નહીં મહેનતે, આ મહેનત કર્યું છે.
હવે
તમે હે ને હવે મારા જે ઝઘડો થયો શાંતિ રાખો, હું સોલ્વ કરવા આવ્યો છું.
તમે બંધ થાવ તો સારું છે.
મને હે ને પ્રોબ્લેમનું સોલ્યુશન કાઢવા દો.
હવે તો તમે મારી કન ઝઘડીને ગયા છો સોમભાઈ.
ઓહો, એટલે શાંતિ રાખો, લડશો નહીં.
તમે બધું મારી જોડે લોકોનું ભેગું કર્યું છે. અને ભોણા તે આજ મારા ગામમાં આબરૂ કાઢી છે.
હારો હવે તમે ના બોલશો.
ભોણા ભોણા તને તો પાડી દઈશ હું.
અલ્યા તારી હતી જ ને. અલ્યા મને બોલાય, શાંતિ રાખ, બેસ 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 બે. ઓય જો ભાઈ, હવે ને કઈ બોલતો નહીં, બરોબર? વચ્ચે કઈ બોલતો નહીં, અમે શાંતિ એને સમજાઈએ પછી તો.
જેમ સમજાવે ને રૂપિયો નહીં મળે,
શાંતિ રાખ, શાંતિ રાખ, આ જગ માથા મારીને ફોડી નાખે, શાંતિ રાખ.
એક રૂપિયો નહીં આલું. તમારે જેમ કરવું એમ કરો.
હોભરતો નહીં તે
રૂપિયા તારે આલવો જ પડશે ભોણા.
હોભર ભાઈ. જો બોણા, પહેલી વાત તો તારી ભૂલ એ છે, બરોબર?
બોલો મામા.
હા
કે તારે યાર મોમાને જેવું તેવું ના બોલાય.
હા, એ તો ભૂલ થઈ ગઈ.
બાકી આ હાથ ઉપર ખોટ.
એટલે સીની ભૂલ થાય, સીની ભૂલ થાય?
અલ્યા શાંત,
મોમા પર હાથ ઉપર ભાઈ ભૂલ થઈ ગઈ. આકોરા આકોરા અહીં લાવો ના સોમભાઈ, એના લાલ કરી નાખું.
અરે
તો કે ભૂલ થઈ ગઈ. શેની ભૂલ થાય? તઈ બે તો મને મારી ગયો, બાકી ભૂલ થઈ ગઈ.
અલે રહેવા દો દેવભાઈ, અલે શાંતિ રાખો કે યાર, મારું મોનો હુકાવા કકરાટ કરો છો.
સારું યાર, હેડો, તમારે જેમ કરવું એમ ચાલુ કરો.
અરે પતાવા આવ્યો છું.
હા, પતાવો પતાવો, હેડો, મારે કોમ છે, તમારા જેમ નવરો નહીં.
ઓહો, નવરો નહીં, મારે બે વીઘા પાણી વરાય છે. અહીં નવરો નહીં તમારા હાથર. આ તો ભણિયાનું આવ્યું એટલે બાકી આવ્યો.
ભોણાને તો ઊંધો લબડાવતા ને પંખો નખાય એટલી વાર છે ભાઈ. ભોણા ઊંધો ના લબડાવ મને કહેજો.
અલે પંખો શાંતિ રાખો, હજી કહું છું શાંતિ રાખો, મજા નહીં આવે.
સારું કરો, તમારે જેમ કરવું એમ કરો.
સમજાવો યાર, ના ના મારા
ભાઈ દેવ ભાઈ સમજે જ ને,
હા,
મગજ જતો રહેશે.
પૈસા તને બોટાણી કરી
તું તો બોલીશ જ નહીં.
ઓય શાંતિ રાખ.
તો અહીં આય.
આ દેવભાઈ તો પૈસા તને બોટાણી આવી, એ તો મને ખબર હ.
એ શાંતિ. લે.
બહુ બોલ્યા.
આ રૂપિયો હના મારાવડાવશે, મોમા ભણાની પથારી ફેરવશે પથારી.
હા
મને ખબર છે તમે ચેવા રહેતા હતા.
એટલે તમે જેમ જેમ હંકેલો કરવા આવે એમ કરો.
આ પૈસામાં હના પથારી ફેરવાય છે.
હા,
ઓય એ ભોણા, સમાધાન કરવા હતા, સમાધાન ચાલુ કરો યાર, તમે જેમ
સમાધાન કરવા લાયા છીએ
આ ગામમાં
કરવું.
લ્યા.
આબરૂ જાય છે, આબરૂ હાલ લાગે બધું.
એ મુઈ જઈ આબરૂ હવે રાખી છે.
ઓ અમનું નામ બગડે ખબર નહીં પડતી.
શું ભોણાએ આબરૂ? બે જણા પાંચ જણા તો કોમમાં બોલ્યા, શું આબરૂ રાખી મારી?
અલે બોલાવો તમારે લસણ એવા હોય તો.
ભોણા તારો પગ ના જોઈએ મારા કોમમાં પગ
ઉભો રે, ઉભો રે દેવા, તાર પૈસા આલવાના કે નહીં આપવાના?
નહીં હાલવા મારો રૂપિયો.
આ તો શાંતિ રાખ, હાલ ઉભો રે, ના આપતો, શાંતિ રાખ, શાંતિ રાખ, બરોબર?
મને હાલ ચમ બોલ્યું?
બોલતો નહીં હવે, તારા પૈસા નહીં તો શાંતિ રાખ. એવું હશે ને તો હું હાલ દે મારા. શાંતિ રાખ, બખારા ના જોઈએ, બખારા ના કરી.
હા બસ બસ, હાલ તો આમ અહીં શું લેવા આયા છો?
હું એનો હક લેવડાવવા આવ્યો છું. પૈસા તો તારાને આપવા જ પડશે.
શેનો હક? લી એ તાર બાપા મેલીને જાય ના, શેનો હક લે?
એટલે શાંતિ રાખ યાર ભાઈ. લે તું પેન ઉભો રે કે એના જોડે બોલવાના છે, થાપા છે તું તાર.
ઓય ઓય બોલ ના કરે ભાઈ, બે ભાઈ કેટલી વાર કીધું તમને, ચૂપચાપ બેહી રહો. મેં કીધું ને સમાધાન કરીએ.
હું મારી જોડે મગજ મારી ના કરીશ.
બહુ ટાણી કરો હતી, પૈસા આવી જાય નવાઈના.
હા, આવી જશે.
એ દાહાભાઈ કઈ ના કહેતા ઓય શાંતિ, તમે ઉભા રહો, બહાર ના આવો જોઈએ, બરોબર? ભલે કૂતરાને જેમ ભયા કરો, તમે ઉભા ના કરો. ઓમે હારું જપતું નહીં, તે વાપરતું જ નહીં હારું.
અલે તમે જે કરવા કરો ને, મારે કોમ છે ઘણું.
હાલ હાલ, મેલ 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 ભાઈ, બોલ બોલા, શું હતું તારા ભાઈ? ચેલા?
મારે કશું નહીં, મને પૈસા લાવો,
હા, ચેલા જોઈએ તાર? બોલ.
જે આવે એ હું લઈ લઈશ.
હા હા, તો તાર તો એવું ગરમ છે એટલે મને નહીં લાગતું હાલ, પણ બે દાડા થોડુંક વાર લાગે તો ચાલે ને.
હા હવ
બસ, તો મારો હાથ વાપરો, તમારી જે ભૂલ થઈ છે એ હવે થોડુંક માની લો, સારું છે જે, બરોબર?
હા હા હા, એ તો મોન લઈશ હું. હા હોવે હોવે હા
તમારા એ ભૂલ થઈ છે, તમે જેવું તેવું બોલ્યા છો એ બધું સારું ના લાગે, બરોબર? આ યાર તમારા લીધે મારે બન્યા જેવું થાય છે.
હા, વાત સાચી તમારી.
આ દેવલો તું હોય ને ગમે ત્યાં ઊંધું થઈ જાય.
હા
એને તે હમણાં બે દાડા પહેલા પત્તો આમ તો પકડાયું ને તે કાલ રાતે જ છોડાઈને લાવ્યો છું, અને પાછું મને હોમું થાય છે.
હોવે, હા, એ વાત સાચી તમારી.
અને મને મારું શું કેવું, આ માઈક આંગળીને કારિયાને એક મારું ને તમને લફડાઈને બે દોત બહાર આવી જાય.
હોવે, હા, એ વાત તો તમારી સાચી. તમે સરપંચ છો, તમારું મૌન રાખવું પડે યાર.
ઓહો, બાકી અલ્યા અલ્યા બંધ થા કે યાર, બંધ થા, મોંમાં મગ ભર, મોંમાં મગ
હવે ઈમનું મોન રાખે વારી. કોમ જો. અરે પણ તમે એમ કહો છો ભૂલ,
બે ભાઈ
ભર.
ભોણો એમ કે છે કે ભૂલ થઈ ગઈ, પણ મને આ બે મોણા વચ્ચે મારે એનું શું? મારે તો કોમમાં ઊંચું મોં લઈને હેડવાનું શું એમ? મારે તો નેચું કરીને હેડવાનું ને.
ચી અલ્યા, તને ચિયાએ જોઈ લીધો મારતા? હે,
હા તે જ.
ચમ તમે આ કાલ મને મારે નહીં એને?
તને ચિયાએ જોઈ લીધો? અલ્યા મારે મેં જોઈ, બીજા કોને કોને જોઈ, બીજા
હા હા, બીજા કોણ?
અરે તમે વાત નહીં કરો, તું વાત નહીં કરો, આ વાત નહીં કરો, પેલો તો વાત કરશે ને કે દેવભાઈ માર્યા તા, દેવભાઈ માર્યા તા, ભોણાએ મારી તો આબરૂ શું નહીં.
કોને જોઈ તો? અલ્યા નહીં કરે, નહીં કરે. ઉભો રે,
ભોણા, તમે ભોણા નથી લઈ જાઓ, મારા કશું મારા કોઈ સંબંધ રાખવા નહીં.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, મારી વાત વાપર, મારી વાત વાપર, મારી વાત વાપર.
હા,
ચાલ, તારી વાત આગળથી નહીં થાય તો તું પૈસા આપવા તૈયાર છું, બરોબર ને?
તૈયાર છું. હા હા, અને જઈને તો ભોણાનું પતાઈ દઈશ.
બસ, તો તારી વાત અહીંથી નહીં થાય, શાંતિ રાખ, બરોબર? જાય ના તો તું મારા જોડે આવજે, બરોબર?
હા હા,
જેટલા જોતા છે ને એટલા પૈસા હું આપીશ દઈશ તને, બરોબર?
હારું. હા,
બસ શાંતિ રાખ, હવે બોલતો નહીં, તને લગી રહી વાપરતો નહીં. જો ભણા એમને ચેલો વેગ્યું તું, ચેલો વેગ્યું તું વીઘો હતો.
હા
વીઘો લેતો યાર, એ મારો હતો, એનું માનું નામ નતું મય.
હા, પણ તારો તો પણ અલ્યા પણ દેવભાઈ એવું ના હોય યા. ભોણાને તમે હે ને મારી વાત સાંભળો, મને તમારે પ્રેમથી મારી વાત સાંભળો, તમે હે ને શાંતિ રાખો.
આવા બોન્યા હોય ને આવા હોય. હા,
ભોણા હે ને આપણા પંડિતે કીધું છે કે જેટલું આપો ને એટલું આપણે જે ડબલ થાય, ખબર છે ને તમને?
ઓય, એ તો ખબર.
તો પછી હે ને આપણે કકરાટ ના કરવાનો.
પણ આવા નાલે કશું ડબલ નહીં થતું, ઉપરથી નવરા થઈ જાય છે નવરા.
અલ્યા પણ
અને આવા બોણ્યા હોય પી પીને હેડે આવે છે.
અલ્યા અલ્યા ભોણો પીતો નહીં, પીવો છે હવે?
અલે આ દારૂ એ ચડી ગયો છે, દારૂ એ.
હે લે ભોણા, તું દારૂ પીવા?
આયા મમ્મા ખોટું બોલો, પૈસા પણ થાય દારૂનું નામ દેશે એવા.
અલ્યા ભોણા યાર આવો નતો તારી યાર, તને તું દારૂ પીવા યાર આવું આવું?
એ ખોટું કેસા એવા તા પૈસા આપવા પડે એટલે.
હા, ચાલ તા ભાઈ ભાઈ બંધ ચાલો તો તારો તને બરાબર. ચાલો, પેલું કઈ કહેતો હતો, આ મારી વાત મળી હતી એક ક.
ઓવા એક જણો મને એ તમે આ બધા હકરા એવું મને એવું કહી ગયો, પૈસા તું આવો ને આવો રહ્યો, મારા ભેગું ભણતો તેવા મને પૈસાનો બહુ પાર બતાવી ગયો.
હા બોલો.
એટલે હું મમા કને આવ્યો કે મૂકો મેં મારા પૈસા ભાગલ્યા નહીં તો એ મને પૈસા આલો હતા.
હા, એટલે હું હા,
એવું કહેવા આવ્યો, પણ મોંમાં ગરમ થઈ જાય એકદમ.
જો મારા વાત સાંભળ, જો ભણા, આપણે કોઈનું જો બંગલો જોઈને ઝૂંપડું ના પાડી દેવાય.
હા હા
આપણે ને જે હોય ને એટલામાં જ ખુશ રહેવાય.
હા, વાત સાચી તમારી છે. પણ આજે તો આપણે આ સમાધાન કરી દઈએ, પણ આપણે હોજે જઈએ છે એના ઘેર.
બા જો મારી વાત સાંભળ, સમાધાન તો થશે જ તે.
હા.
એ તો હું તને કીધું જ તું ને, તો આપણે રસ્તામાં આવતા કે સમાધાન આપણે કરી દઈશું.
હોવા હોવા આવું.
સમાધાન માટે આવ્યા છે, બરોબર?
હા.
આ તો ને મને ખબર છે, આવી આ ફુગ્ગા જેવા કાર્યો માથારો એ ખાલી હે ને ગરમ જ માથું થઈ જાય એટલે બાકી એવો કે ને ભગવાનનો માણસ.
હોવા હોવા. ભગવાન એ તો મને ખબર, મારા મમ્મા નહીં યાર.
ઓવ, એ બાકી એ ભલે ગમે તે બોલતો હતા ને એના આવેશમાં આવી જાય છે
હોવા.
મોમા તો આ તું ગમા છે પાછા કે મોમા
આવેશ. અલ્યા શાંતિ રાખ કે હોભળ તો ચમ નહીં તું?
જબરા મોમા તમારા.
પણ બે ભાઈ તમને બોલવા નહીં કીધું, શાંતિ ભરો.
અલ્યા સમજાઈ લેવાના અને છૂટું પવાનું મેલે માથું ફોડ નાખી તારું.
એવા મેટર પતાવો ને મૂકી આગળ તો પતાવી દો.
શાંતિ રાખ, હું પતાવતો નહીં.
તમે શાંતિ બેહો.
પણ મોમા ના તું ગમાય.
ઓય, હું પતાવતો નહીં, હું પતાવવા આવ્યો છું, લડવા નહીં આવ્યો, બરોબર?
પણ ના ઉગાવો એ ભોણો પણ કહેવાય.
આ કર્યું એનું શું લડવા?
અલ્યા શાંતિ રાખો, પણ મને વાત કરવા દે બાપા.
હા કરો કરો તો.
હું કવા મગજની હોભળતો
અલે જાઓ તમે કરો.
પણ જો ભાઈ બધું પતાવો.
નહીં,
ના હું કોઈ બોલતો કરો.
પણ બે ભાઈ તમે બોલે એટલે મારે ઉભું રહેવું પડે.
હવે બોલતો નહીં, બરોબર?
તમે બારીનું ગુસ્કો મારી દે જવા ભોણા કરવા ઝઘડવા.
બસ જો ભણા,
હા
જે થયું એ ભૂલી જા.
હા.
બાકી જો તારા જે પૈસા હ તો વાંધો નહીં, તારા હક હલાવી દે, હું ચિંતા ના કરી.
હમ.
ચલા તારા પૈસા હે? ચલા તારા પૈસા?
એટલે નહીં આયા પૈસા 1.5 કરોડ જ આયા છે.
અલ્યા તે અલ્યા તું 1.5 કરોડ કહું એ નાની રકમ છે? 150 રૂપિયા હે, 150 રૂપિયા.
તે 1.5 કરોડ આ ચીજું એને 70 લાખ એના આલું, 70 હું રાખું એમ તારી માં મેલી થઈ ગઈ.
અલ્યા હોભર કે ભાઈ આપવું પડે, તું માનતો તો નહીં. એક વાર તને 17 ફેર મારા દિમાગમાં ઉતાર ઉતાર કરવાની.
એટલે હું કહું છું કરી એ વીઘો મારો છે અને એક વીઘો એન માનો છે.
હાર હાર શાંતિ રાખ, મને વાત કરવા દે, જેવો બોલતો નહીં. જો ભણા, 1.5 કરોડ આવ્યા હતા, બરોબર?
હા હા
એટલે એના તન તો જો એવો અડધા અડધા તો મને નહીં લાગતું હવે આ કાર્ય લૂંડ.
હા હા હા, માં વાત સાચી છે.
આમ તો હે ને ભલે એવો બધી રીતે સીધો, પણ પૈસા મારા બેટો બહુ ચીકણો હો.
હોવા.
મારે જે અમે નિહાળમાં જતા હતા ને તે મારા બેટો સેવો મારી ખાતો હતો.
હા
પેલા પટેલના ગલ્લે અમે 5 રૂપિયા સેવો લાવીએ ને તો બે જણ ભેગા મળીને ખાતા હતા.
હા હા. તો આમાં હા.
એ અમે પાવ અમે વારા કાઢ્યા હતા કે કાલે એવો પોત લાવો, આજે હું પોત લાવ. એવો તો અઠવાડિયું લાવતો જ નતો.
હોવા. એવું છે એમ?
મેં કીધું જવા દે ને.
હા હા, બોલો.
એટલે જો મારી વાત ખબર, જે આપે પ્રેમથી, જે 10 હાલે, 20 લાખ હાલે, 50 લાખ હાલે, એટલે પ્રેમથી લઈ લેજે, બરોબર?
હા હા હા
બહુ કકરાટ ના કરતો. અને બાકી પેલો તારો ભાઈબંધ છે ને, એને તો જાની લાવજે અહીંયા આગળ.
હા, એ તો હજે જઈએ આપણે.
આ તારા મોમાના ઘેર જ એની હે ને પથારી ફેરવીશું, બરોબર?
હા હા હા. હમ.
જો ખબર દેવલા, જો વાત થઈ છે આપણે, તારા જો 1.5 કરોડ આયા છે, બરોબર? હવે જો તારી એક વાત તો ખોટું નહીં કહેતો, એમ કહું પેલા બહાર આય. જો લડતા નહીં હો, જો સેજે લડે ને તો મારે આમાં નહીં મેલું.
મોણો કોઈ બોલવો ના જોઈએ હમણાં.
ભોણો કઈ બોલે, ચૂપચાપ રહેશે.
નહીં બોલા, શાંતિ વાત થઈ ગઈ. આ તો બારે ખોટા કકરાટ કકરાટ કરે છે ગામમાં, આબરૂની માફ આવે છે, ખોટી આબરૂની ધજાગા કરો છો તમે. તો શાંતિ રાખજો. આ એક બાજુ ઉભા રહી જાઓ, બખાડા ના જોઈ છે હવે ઉભા રહી જાઓ. હું વચ્ચે ઉભો રહું, ખાતા લડા પડા પાસે. જો તારા હે ને પૈસા આપવા પડશે.
કેટલા?
વાત વાપર, પૈસા તારા હે ને 1.5 કરોડ આયા તારે, એમાં તારા જો 10 હાલવા હોય, 20 લાખ હાલવા હોય, જે હાલવા હોય વાપરવા લે. ભલે તારે એકલાની જમીન હતી અને મમ્મીનું નામ નતું, પણ તારા આ ભોણો કહેવાય. મેં તમને વાત કરી હતી ને કે ભોણો આપો ને એટલું ઓછું, ભોણાને આપો એટલું ઓછું, ભોણાને આપો એટલું ડબલ થાય, બરાબર? એટલે ને તારે જે તારે આપવા હોય મનથી એ આપી દે, પછી આપણા વાત પૂરી થાય. અને બીજી વાત, જે એને પેલી વાત કરી છે એના ભાઈબંધે ચઢાઈ છે એને તો એમ અહીં આગળ લાઈન એવું મારશું એવું મારશું ને મારા હારા આ ને આ બીજા ભાઈબંધ હોય ને એ પથારી પહેરવા છે, એવા જ મારા બેટા બધાને ચઢાવે છે દારૂ ને બારૂ એ.
એ વાત સાચી.
એટલે ને એને તો જાલી લાવીએ પછી, બરોબર? પેલા ને આ ભોણાનું પતાવીએ, એનું પતાવીએ, પછી ભોણા ચોથી બેહાડે, ચા પાણી કરાવે. તો એને કીધું ને પેલા પછી ભોણા જે પેલાનો ફોન કરાવડે એનો ભાઈબંધનો બહુ બહુ હોશિયારી મારતો હતો ને, એને અહીંયા આગળ લાઈન મારા હારા ને એવું મારે એવું મારે ને કે ભોણા નામ ના દે.
હા, તે ભણા હું 20 લાખ આલીશ, 30 આલવાનો હતો, પણ એને આ તું ગમે છે એટલે હું 10 કાપું છું, 20 જ આલીશ.
હારું હારું, તું જે આપો એ ઉભો રહો. ભોણા ચાલશે ને બી બા વાંધો નહીં.
હો
અને આ ભણા ટણી ના કરતો.
મારી વાત લ્યા.
મામા ઉભો રહો.